બાંધકામ સાઇટ ઉપર નેતૃત્વનું મહત્વ. Importance of Responsible Leadership at Work Site. કોઈપણ બાંધકામ સાઇટ ઉપર દરેક કાર્ય કોન્ટ્રાક્ટરની દેખરેખ હેઠળ થાય છે. આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરોની હોય છે. તેથી તેમનામાં સારા નેતૃત્વની ક્ષમતા હોવી બહુ જરૂરી છે. સંગઠનાત્મક ક્ષમતા. ટીમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવું, યોગ્ય સમયે યોગ્ય માહિતી આપવી, ટીમ સાથે સંવાદ જાળવી રાખવો અને તેમને કાર્ય માટે પ્રેરિત કરવા, આ કુશળ નેતૃત્વના લક્ષણો છે. ટીમને સંગઠિત રીતે ચલાવવા માટે કોન્ટ્રાક્ટરમાં ક્ષમતા હોવી જરૂરી છે. ટીમને કાર્ય માટે પ્રેરિત કરવી. કર્મચારીઓ સારું કાર્ય કરે તો તેમની પ્રશંસા કરો. તેમનો સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવી રાખો. પરસ્પર સુમેળ જાળવીને કર્મચારીઓને કાર્ય માટે પ્રેરિત કરો. કાર્યસ્થળે સુરક્ષા વ્યવસ્થા. સાઇટની સુરક્ષા એક રીતે તો કોન્ટ્રાક્ટરોના હાથમાં જ હોય છે. કાર્યસ્થળે સુરક્ષા નિયમોનું પાલન કરીને તમામ કર્મચારીઓ સુરક્ષિત રીતે કાર્ય કરી રહ્યા છે કે નહીં, સુરક્ષા ઉપકરણોનો યોગ્ય ઉપયોગ કરી રહ્યા છે કે નહીં, કોન્ટ્રાક્ટરે આ બધી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. સમસ્યા હલ કરવાની ક્ષમતા. જ્યારે કોઈ સમસ્યા ઊભી થાય છે તેની જવાબદારી લઈને ઉકેલવાની ક્ષમતા કોન્ટ્રાક્ટરોમાં હોવી જોઈએ. કટોકટીની સ્થિતિમાં શ્રમિકો, સાઇટ અને પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સાધન સામગ્રીની જાળવણી. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર યોગ્ય સમયે યોગ્ય સામગ્રી પહોંચાડવી, તેનો યોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં તે જોવું કોન્ટ્રાક્ટરો માટે બહુ જરૂરી છે. તેના લીધે સાઇટ ઉપર કાર્યની ગતિ જાળવી રાખવામાં મદદ મળે છે. પર્યાવરણની જવાબદારી. સાવચેતી સાથે બાંધકામ સ્થળની સાફ સફાઈ જાળવો, કચરાનો યોગ્ય રીતે નિકાલ કરો અને પ્રદૂષણ ઓછું કરવાના ઉપાય કરો. યોગ્ય વાજબી વેતન વિતરણ. કર્મચારીઓના કાર્ય મુજબ યોગ્ય સમયે વેતન આપો. એ સુનિશ્ચિત કરો કે સમાન પદ ઉપર કાર્ય કરતા કર્મચારીઓનું વેતન સમાન હોય. એક સારા ટીમ લીડર બનવા માટે આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખો અને સાઇટ ઉપર કાર્યને સારી રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો.